ગયો ગયો ગયો. તો જો અમારા પરેશભાઈ ને પપ્પા બની ગયા છે, તો હવે રમકડાની લાઈનોમાં એ વધારે દેખાય છે. હા, તો જો ભાઈ, લુગડા બજાર હોલસેલના ભાવે કપડાં મળે. તો મેં બ્લોગમાં બે ચાર વખત શું કીધું કે મને મકાઈ ભાવે, મને ભૂટ્ટા ભાવે મેળાના. ભાઈ, આપણા ઘરે હોલસેલના ભાવે ભૂટ્ટા આવી ગયા. આ તો જો ભાઈ, કેટલા બધા ભૂટ્ટા આવી ગયા. આ તો જો ભાઈ, આને ખતમ કરતા નવરાત્રી નીકળી જશે. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે છે અમારા ફઈમાની બારસ, એટલા માટે કાકા અને કાકી તો સવારના વહેલા નીકળી ગયા છે અને ભાઈ આપને જરાક લેટ થઈ ગયું છે, કામ હતું થોડુંક એ કર્યું અને હવે કંઈક 10:15 વાગે છે અને હું હવે ઘરેથી નીકળીશ. તો આજનો જે કાર્યક્રમ હતો ને ભાઈ બારસનો, એ તો મસ્ત રીતે થઈ ગયો ભાઈ, અને માણસો બી સારા આવ્યા હતા, 130 150 માણસો જેટલા હતા. અને હું જ્યારે ઘરે આવ્યો ને ભાઈ, ત્યારે તો બપોરના 2 વાગી ગયા હતા. પછી આપણે ઘરે થોડોક આરામ ને હવે આપણે ઉઠ્યા છીએ. હાલ વાગી રહ્યા છે કંઈક પછાડના 4. પ્લસ આજે છે 13 તારીખ, તો આજે શરૂઆત થાય છે યક્ષ દાદાના મેળાની. તો શાયદ તો પ્લાન હે, 90% ચાન્સ છે કે આપણે મેળામાં જઈ શકીએ. બાકી તો હવે ફ્રેન્ડ્સ ઉપર છે કે શું નક્કી કરે છે, આજે જવાનું છે કે પછી આવતીકાલે રવિવાર છે કે ત્યારે જવાનું છે.
A few moments later.
તો આપણા ઘરે જે મકાઈના ભૂટા આવ્યા હતા ને ભાઈ, એને અહીંયા શેકવાનું કામ ચાલુ છે. જો તમે, નાની એવી આગ લગાડી છે અહીંયા અને ભૂટા શેકાય છે મસ્ત ઘરે. ટેસ્ટ આવશે ને? હે કલાકાર સાહેબ, ટેસ્ટ આવશે ને?
ટેસ્ટ લાટ આવશે.
તો હાલ ઘડી આપે 3 જ ભૂટ્ટા શેકી રહ્યા, બાકી બધા આપે કેટલા?
પાંચ પાંચ.
5?
યા.
5, 5 ભૂટ્ટા શેકી રહ્યા, બાકી આપે બીજા રાખી દીધા છે, જે 2-4 દિવસ રહીને આપે આવી રીતે શેકશું.
2-4 દી રહેશે કે
રહી જશે. Hello, good afternoon, this is next day. ને ભાઈ આજે આપણી મોર્નિંગ છે ને ભાઈ બહુ લેટ થઈ હતી. હું તો 10 વાગે ઉઠ્યો હતો. 10 વાગે કેમ? કેમ કે કાલે આપણે ગયા હતા મેળામાં. જી હા, રાત્રે અમે ગયા હતા મેળામાં અને ભાઈ મેળાનો માહોલ બહુ જબરદસ્ત છે. બધી રાઈડો ચાલુ છે, પબ્લિક બી ઘણી બધી છે અને ભાઈ સ્ટોલ બી બધા ખુલ્લા છે. અને આજે બી આપણે મેળામાં જવાનું છે, કેમ કે આ 3 દિવસ હોય ને ભાઈ આપણા મેળાના નામે જ હોય. કાલે અમે થોડાક લેટ ગયા હતા, કંઈક 9:30 વાગી ગયા હતા અને રાતે આવ્યા ને ઘરે ત્યારે તો 1-2 વાગી ગયા હતા. અને મેળામાં ખબર બી ના પડે, આપણે ભાઈ 10-15 કિલોમીટર ચાલી જઈએ, કેમ કે મેળો બહુ મોટો છે. અને આ 2-3 કલાક અમે જે મેળામાં રહ્યા ને એમાં બી અમે 1-2 ગલી તો હજી આપણે એક્સપ્લોર નથી કરી, રહી ગઈ છે, એ આજે એક્સપ્લોર કરવાની છે. રાઘવીને સ્કૂલમાં પ્રોજેક્ટ મળ્યો હતો કે ભાઈ જે મગફળીના ફોતરા આવે ને એના ઉપરથી એને સાપને પતંગિયાને બનાવવાના હતા. તો આ જો એને સાપને પતંગિયા બનાવે છે. આ છે પતંગિયું અને આ છે સાપ. સાપ મેં ચોંટાડ્યો છે, હવે એના ઉપર કલર કામ ચાલુ છે. એ બી જો બ્લેક કલરનો સાપ બનાવ્યો અને આ પતંગી તો બી મસ્ત લાગે, કલર મસ્ત છે.
અને ભાઈ, આજે આપણા બપોરના જમવાનું ટાઈમિંગ જ ચેન્જ થઈ ગયું છે, 2:30 વાગી ગયા છે અને હવે આપણે જમવાનું અહીંયા થાય છે. તો જો ભાઈ, રાત થઈ ગઈ છે ને આપણા મેળામાં જવાનો સમય થઈ ગયો છે અને આજે ભાઈ આપણી સાથે ચાલવાના છે હર્ષદ પ્લસ ચેતન. કાલે અમે લોકો ચાર જ જણા ગયા હતા, હું છું, દીપ છે, યોગેશ અને પરેશ. આજે પ્લસ બે થવાના છે, એટલે માટે ભાઈ ડબલ ધમાલ થવાની છે. પ્લસ હું ત્યાં vlog નથી બનાવતો એનું કારણ શું હોય ખબર છે કે એક તો ભાઈ અવાજ ત્યાં ઘણો બધો હોય, પ્લસ એને તો ભીડ ઘણી બધી હોય, એટલા માટે પછી હું જે બોલું એ સંભળાય બી નહીં ઠીક, વિડીયોમાં રેકોર્ડ બી ના થાય, એટલા માટે નોર્મલ ફૂટેજ તમારા માટે મેળાની લઈ આવીશ ને અગર પોસિબલ હશે ત્યાં vlog બનાવો તો આપણે ત્યાં vlog જરૂર બનાવશું. ગાઈઝ, તો જો આપણી ગેંગ રેડી છે, યોગેશ છે, દીપ છે, આ પરેશ છે અને આપણી બાઇક બી રેડી છે. આ બે બાઇક છે ને એક સ્કૂટી છે, એના સાથે આપણે જવાનું છે. ચલો જી, આપણે મેળામાં એન્ટ્રી મારી લીધી છે ને આપણા મેળાની પહેલી જ ગેમ જે આપણે યોગેશભાઈની ફેવરેટ છે ને એને આ જે ગ્લાસ છે ને ઉડાડવાની બહુ મજા આવે ને એમાં બી આ ત્રણનો સેટ છે ને એ એનો ફેવરેટ છે, એટલે આવું જે ઉડાડીને જ રહેશે.
એટલે ત્રણ કે
ત્રણ ત્રણ ત્રણ. અને ભાઈને કોન્ફિડન્સ એટલો હોય, કાલે અમે એને પકડી પકડીને રાખ્યો ભાઈ કે તને આ નથી ઉડાડવું. આજે ભાઈ જો હજુ મેળામાં એન્ટ્રી કરીએ અને ભાઈ કે આપણે આ કાર્યક્રમ આજે પતાવી દઈએ અને જીતશું ને આપણે તો હોકી કે બેટ કે કંઈક તો મળશે. જોઈએ આપણે યોગેશભાઈ ગ્લાસ ઉડાડેલા કે નહીં. જવા દે, જવા દે.
ગયો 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 ગયો.
અય્યો
હજી.
હા, બસ 50 રૂપિયા ઉડી ગયા.
હજી 100, ના ના, 100 રૂપિયા ઉડાડો હે ભાઈ.
ચલો ચલો, અરે 100 રૂપિયા ગયા. ના બસ બસ, હવે બસ, હવે એકવાર ચક્કર મારીએ મેળામાં પછી ઉડાડ.
માર માર ને તું માર માર માર. એકદમ માર ના અર્જુન ઘોડે લક્ષ લે ખાલી. નથી લાગતો 100 રૂપિયા. સલ્તનત તારી આખી તો થાય કેમ નહીં?
અરે યાર, આજના દિવસની શરૂઆત બહુ ખરાબ થઈ છે.
હા બસ તો.
અમને એમ હતું યોગેશભાઈ જીતી હશે તો મજા આવી હશે, પણ 100 રૂપિયા નુકસાન થઈ ગયું છે. હજી જોઈએ આગળ આપણો મેળો કેવો જાય છે. આપણા સ્પોર્ટ્સ મંત્રી. તો જો અમારા ભાઈબંધે ઘણી બધી રાઈડો એન્જોય કરીને તો ભાઈ ભૂખ્યા થઈ ગયા અને હવે અમે જમવા આવ્યા છીએ. પાઉંભાજી ને ખાલી કચુંબર મંગાવે છે સ્પેશિયલ ઓર્ડરથી, ભાઈના સ્પેશિયલ ઓર્ડરથી કચુંબર મંગાવ્યો અમે. કચુંબરમાં જ પૈસા વસૂલ કરી લઈશ. અને ભાઈ મેં મારા માટે બસ છાશ જ મંગાવી છે, કેમ કે આપણે ઘરેથી જમીને આવ્યા હતા ને. ભાઈએ કચુંબર મંગાવી જો ભાઈ, આ તો જો ભાજી ઓછી ને કચુંબર વધારે.
લીંબુ નથી, લીંબુ એટલે.
તો જો અમારા પરેશભાઈ અને પપ્પા બની ગયા છે, તો હવે રમકડાની લાઈનોમાં એ વધારે દેખાય છે. શું લેવા ગયા હતા?
ઝુમર લેવા ગોળિયામાં લટકાવે.
હે? હવે આવી જ લાઈનો તમને જોવાની છે. તો રાઈડ વાળી જે લાઈન છે ને એના કરતા માર્કેટમાં તો બી શોર શરાબો થોડોક ઓછો છે.
તો માર્કેટમાં ફરીને અમે લોકો આઈસ્ક્રીમના સ્ટોલમાં આવ્યા છીએ. અમારા ભાઈએ આમચી મેંગો નામની આઈસ્ક્રીમ મંગાવી છે. જોઈ કે અંદર
નીકળશે અંદર કૂપન, કૂપન નીકળશે ને અંદરથી.
આ તો અનબોક્સ કરો, અનબોક્સ. અને ભાઈ બહુ બહુ મોંઘી છે ભલે ને આ ice cream as compare to this cone. હા, ઓહો, સ્પેશિયલ પેકેજિંગ. ઓહો, અંદર કેરી દીધી હે ભાઈ, કેરી, રત્નાગીરીની કેરી. સેમ કેરી લાગે હે. કટ કર કેવી અંદર. તો આઈસ્ક્રીમમાં કેવું, ઉપર એક સ્ટ્રોંગ પડ હે, એને તોડીને તો પછી અંદર સોફ્ટ આઈસ્ક્રીમ નીકળે. અને અમારા ભાઈ ઘણી બધી મહેનત કરી એને તોડવામાં. ટેસ્ટ કેવો હોય? સ્ટીલની ચમચી મંગાવી પડી, બોલો. આ માર્કેટમાં જો તમે ભાઈ કેટલી શાંતિ, કોઈ સ્પીકર નથી ભાઈ, બસ માણસોનો જ અવાજ આવે. હા, તો જો ભાઈ લુગડા બજારે હોલસેલના ભાવે કપડાં મળે. તો જો 1:15 વાગી ગયો અને અમારો આજનો મેળો આપણે અહીંયા પૂરો કરી છે. હવે આપણે જશું ઘરે અને ભાઈ કરશું આરામ. તો ભાઈ આ જો સુપરમેનને શું થઈ ગયું તમે જો, આગળથી લટ કાઢી લે વાળની ભાઈ.
હાફ છોટા ભીમ.
હે, હાફ છોટા ભીમ.
હાફ છોટા ભીમ.
નક્કી નતો તું કયું કેરેક્ટર હે, સુપરમેન હે કે ભીમ હે કે કયું હે?
વાંદરાને ફાંસી ચડાવી.
ભાઈ કે વાંદરાને ફાંસી ચડાયું લાગે.